નમસ્કાર, ગુડ મોર્નિંગ. આપ જોઈ રહ્યા છો Spark Today News. એક નજર કરીએ આજના ન્યૂઝ પેપરની મુખ્ય હેડલાઇન્સથી. શરૂઆત કરીએ Gujarat સમાચારથી. નીતિશ કુમાર સવારે મહાગઠબંધનના મુખ્યમંત્રી તરીકે રાજીનામું આપ્યું તો સાંજે એનડીએની સાથે સીએમ પદના શપથ લીધા. બિહારમાં નીતિશ કુમારની નવમી નવા જૂની ઇન્ડિયા મહાગઠબંધનને છૂટાછેડા આપી અને નીતિશે ફરી એનડીએની સાથે ઘર માંડ્યું છે. તો બે હજાર પાંચથી પાંચ વખત ચૂંટણી જીત્યા છે, નવ વખત સીએમ બની અને રેકોર્ડ સર્જ્યો છે. વૃદ્ધ મા બાપને ત્રાસ આપતા પુત્રવધુને બોમ્બે હાઈકોર્ટનો આદેશ, દસ દિવસમાં માતા પિતા માટે ફ્લાઇટ ખાલી કરો, નહીં તો જેલ જશો. સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. દોઢ વર્ષ પહેલા મા બાપને ફ્લેટ આપવા અને ભરણ પોષણ ચૂકવવા જણાવ્યું હતું, પરંતુ તેનો અમલ ન કરતા સુપ્રીમ કોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. ભાજપના હોદ્દેદાર અને માનીતા સભ્યોની મનમાનીથી સાંસદ, ધારાસભ્યો નારાજ જોવા મળ્યા. ડભોઈમાં બાઇક અને ટ્રક વચ્ચે અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું છે. કારેલીબાગ વિસ્તારમાં ચાર મહિલાઓ નિર્વસ્ત્ર થઈ અને દોડતા ઉત્તેજના જોવા મળી. કારેલીબાગ વિસ્તારમાં જે ચાર મહિલાઓ હતી તેમના દ્વારા ચોરી કરવામાં આવી અને ચોરી કર્યા બાદ જ્યારે તેઓ પકડાઈ ગયા ત્યારે રોડ ઉપર નિર્વસ્ત્ર થઈ ગયા અને આસપાસના તમામ જે લોકો હતા તેમના દ્વારા પોતાના કપડાં ઉઠાડી અને પોલીસને ફોન કરવામાં આવ્યો હતો. પોલીસ જે છે ઘટનાસ્થળ પર પહોંચી અને તપાસ હાથ ધરવામાં આવી હતી. સાવલીમાં બે કોમના જૂથ વચ્ચે પથ્થરમારો, ત્રણ વ્યક્તિઓને ઈજાઓ પહોંચી છે. તો ઝરોદના નાના ભાઈની મોટા ભાઈ સાથે છેતરપિંડી, તેર પોઈન્ટ ચોસઠ લાખ અકસ્માત વળતર મેળવવા માટે બોગસ પેઢીનામું બનાવવામાં આવ્યું. રાજ્ય સરકારથી માંડી રાજ પરિવાર બધા માટે શોચનીય. શિક્ષણ અને સાહિત્યની સંસ્કારી નગરીમાં જયસિંહરાવ લાઇબ્રેરી મરણ પથારીએ જોવા મળી છે. છાણીના વૈજનાથ મંદિરે શ્રીમદ ભાગવત કથા, હવન અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. બિઝનેસમાં વાત કરીએ તો ગઈ બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી અને પછી રામરાજની કલ્પનાના બીજ દરેક ભારતવાસીના મનમાં રોપાયા છે. કહે છે કે આ બજેટમાં દરેકના મનની કલ્પનાના બીજના અંકુર ફૂટી શકે છે. બજેટ વિકસિત ભારતની બ્લુ પ્રિન્ટ હશે. તોડકાંડની કુલ રકમની પચાસ ટકાની ભાગીદારી તરલ ભટ્ટે જૂનાગઢ ઉપરાંત અન્ય જિલ્લામાં નેટવર્ક ગોઠવ્યાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો Vadodara હરણી લેક બોટ દુર્ઘટનામાં બાળકોના મૃત્યુ જેવા બનાવો માટે નિવારક ઉપાયો. ઇક્વિટી ફંડનું મૂલ્યાંકન કરવું એ યોગ્ય આવરદાયક પગલું. સ્ટાર્ટઅપ્સ બાજરી, જુવાર અને રાગીમાંથી મૂલ્યવર્ધિત પ્રોડક્ટ્સ તૈયાર કરે. સેન્સેક્સમાં સિત્તેર હજાર અને નિફ્ટી ફ્યુચર એકવીસ હજાર એકસો ચાલીસ મહત્વના સપોર્ટ.
માંગ વધારવા માટે વચગાળાનું બજેટ કૃષિ કેન્દ્રિત જોવા મળે તેવી સંભાવનાઓ સેવાઈ રહી છે. તો ઘઉંનું વેચાણ નવો રેકોર્ડ રચશે. કમર્શિયલ પેપર્સ પરની ઉપજમાં પણ વધારો જોવા મળશે. ઝવેરી બજારની નજર બજેટ ઉપર, ભારતને ટ્રેડિંગ હબ બનાવવા માટેની ઉત્તમ તક. સ્પોર્ટ્સમાં જોઈએ તો બાવીસ વર્ષના સિનરનો ત્રણ છ, ત્રણ છ, છ ચાર, છ ત્રણથી વિજય. તો મેડવેડેવને પાંચ સેટની મેરેથોન ફાઇનલમાં હરાવી સિનર ઓસ્ટ્રેલિયન ઓપનમાં ચેમ્પિયન. હાર્ટલીની સાત વિકેટ, બસો એકત્રીસના ટાર્ગેટની સામે ભારત બે હજાર ચોવીસમાં ઓલ આઉટ થયું છે. ભારતના સ્ટાર બેટ્સમેનોનો ફ્લોપ શો, સ્પિનરોની મદદથી ઇંગ્લેન્ડની પ્રથમ ટેસ્ટમાં અણધારી જીત જોવા મળી છે. પાકિસ્તાનમાં આઠ ફેબ્રુઆરીએ સામાન્ય ચૂંટણી યોજાશે. તો ઇમરાન ખાન વિલંબિત કેસોમાં દોષિત ઠરશે તો તેમનો પક્ષ પ્રતિબંધિત થઈ શકે છે, અહેવાલ દ્વારા જણાવવામાં આવ્યું છે. હમાસના હુમલાને સમર્થન આપવાના આરોપમાં નવા દેશોએ યુનોની એજન્સીને ગાઝા માટે અપાતું ફંડ અટકાવ્યું છે. અનન્યાનું પેરિસમાં રેમ્પ વોક, બેસ્ટ ફ્રેન્ડ્સ અલાયા અને માનુષીની પોસ્ટ સહિતની બોલિવૂડ ગપસપ જોવા મળી છે. બાર વર્ષ પછી ફરી કાજોલ કરણની ફિલ્મમાં ઇબ્રાહિમ અલી ખાનની ડેબ્યુ ફિલ્મ સરઝમીનનું કરણ દ્વારા એલાન. તો મંકી મેન ફિલ્મનું ટ્રેલર રિલીઝ કરવામાં આવ્યું છે. શોભિતા ધુલીપાલાની દેવ પટેલ સાથે હોલિવૂડમાં એન્ટ્રી થઈ છે. તો એક્શન ફિલ્મ માટે અનેક સર્જકોનો સંપર્ક કર્યો. બૈજુ બાવરા પડતી મુકાતા જ અંતે રણવીર સાઉથના સર્જકોને શરણે જોવા મળ્યો છે. જોનાસ બંધુઓ દ્વારા ભારતમાં પ્રથમ કોન્સર્ટ, નિકની મુંબઈ કોન્સર્ટમાં જીજુ જીજુના પોકાર, તો પ્રિયંકા ભાવુક બની. લોકજાગૃતિના કારણે ફરિયાદોનું પ્રમાણ વધ્યું હોવાના અહેવાલ. બાળકીઓ ઉપર રેપની ફરિયાદોમાં પાંચ વર્ષમાં છન્નું ટકાનો ઉછાળો જોવા મળ્યો છે. માલદીવ્સની સંસદ સમરાંગણ બની, તો સાંસદોની છૂટા હાથની મારામારી જોવા મળી. સુપ્રીમની હીરક જયંતિની ઉજવણીમાં મોદી મુખ્ય મહેમાન. તો ન્યાયની કળા રાજકીય અને સામાજિક દબાણથી મુક્ત રહેવી જોઈએ, સીજેઆઈએ જણાવ્યું છે. તો વિવાદાસ્પદ જ નહીં, વયોવૃદ્ધ સાંસદોને ઘર ભેગા કરવામાં આવશે. હવે નવા ચહેરાને તક, ભાજપના વીસથી વધુ સાંસદોની વિદાય નક્કી. સિર્ફ મોદી નામ કાફી હે. હાઈકમાન્ડ જેને નક્કી કરે તેને જીતાડવાના, ટિકિટનું લોબિંગ કરી શકાય તેવી સ્થિતિ પણ નથી. તો હરણી બોટ કાંડમાં એક ટન વજનની ક્ષમતા ધરાવતી બોટમાં દોઢ ટન વજન થઈ ગયું હતું ને જેને લઈને ક્યાંક ને ક્યાંક આજે કારણ બની શક્યું છે કે આ કારણને લઈને જ આ તમામ જે બાળકો છે તેઓએ પોતાના જીવ ગુમાવ્યા છે. તો હવે જોઈએ દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. નીતિશ કુમાર નવમી વખત બિહારના મુખ્યમંત્રી બન્યા. કહ્યું, જ્યાં હતો ત્યાં જ પાછો આવ્યો છું. બે ડેપ્યુટી સીએમ સહિત આઠ મંત્રીએ શપથ લીધા. જિસકા સાથ ઉસકા વિકાસ. લાલુ યાદવ અને જેડીયુના પૂર્વ અધ્યક્ષ લલ્લનની નિકટતા તેમજ મમતા અને કેજરીવાલની ઉદાસીનતાથી નીતિશનું વલણ બદલાયું છે.
તો સાતમાંથી એક એક સેટ પાલીતાણા પાદરા રાખવામાં આવશે. તાડપત્રી ઉપર લેખનથી જૈન ધર્મગ્રંથોને એક હજારથી વધુ વર્ષ માટે સુરક્ષિત કરવામાં આવ્યા છે. માલદીવમાં ગૃહમાં ભારત વિરોધી પ્રમુખના સમર્થક વિપક્ષ બાખડ્યા. યુજીસીની ડ્રાફ્ટ પર શિક્ષણ મંત્રાલયની સ્પષ્ટતા, રિઝર્વ પોસ્ટ પર સામાન્ય વર્ગની ભરતી કરી શકાય નહીં, સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે. તો શહેર ભાજપ સંગઠન અને ચૂંટાયેલી પાંખના જૂથવાદથી મોવડી પરેશાન. પ્રદેશ પ્રમુખનું તેડું, વિરોધી સામે આક્ષેપ અને પોતાના બચાવની ફાઇનલ બનાવમાં હોદ્દેદારો અને પદાધિકારીઓ રાતભર વ્યસ્ત જોવા મળ્યા. એકાવનમાં બાળ મેળાનું સમાપન, પાંચ લાખથી વધુ લોકોએ મુલાકાત લીધી. વિદ્યાર્થીનીએ સયાજીગંજના ધારાસભ્યને પૂછ્યું, સમિતિ માટે શું રજૂઆત કરશો? એકાવનમો જે બાળ મેળો યોજાયો હતો ગઈકાલે તેનું સમાપન થયું છે. મોટા પ્રમાણમાં જે બાળકો છે તેમને મુલાકાત લીધી હતી અને આ દરમિયાન જ વિદ્યાર્થીનીએ સયાજીગંજના ધારાસભ્યને પૂછ્યું, સમિતિ માટે શું રજૂઆત કરશો? કારેલીબાગમાં લોન્ડ્રીમાંથી ચોરી કરી અને ભાગેલી ચાર મહિલા મારથી બચવા માટે જાહેર રોડ ઉપર જાતે જ નિર્વસ્ત્ર થઈ. બે મહિલાએ દુકાનમાં કર્મીને ઘેર્યો અને અન્ય બે મહિલાએ કાઉન્ટર ઉપરથી પચીસ હજાર ચોર્યા. તો પોમલી ફળિયાની લાઇબ્રેરીમાં ત્રણ હજારથી વધુ પુસ્તકોનો સંગ્રહ, લોકોમાં વાંચન પ્રેમ વધારવા માટે ઇજનેરનો પ્રયાસ. સોળ વર્ષથી ઘરમાં જ ચલાવે છે મિની લાઇબ્રેરી. તો ધર્મનું જ્ઞાન આપવા માટે ભાગવત ગીતાના પહેલા અધ્યાયની મુખપાઠ સ્પર્ધા યોજવામાં આવી. વાંચન ન આવડતું હોય તેવામાં ચાર વર્ષના બાળકોએ ગીતાના દસ શ્લોક કંઠસ્થ કર્યા. તો માળી વગો અને Vadodara ભાગોળના યુવકો વચ્ચે બાઇક અથડાતા મુદ્દે વાત વણસી હતી. સાવલીમાં અગાઉ થયેલ મારામારીની અદાવતે પથ્થરમારો, ત્રણ લોકોને ઈજાઓ પહોંચી છે. પહેલી ફેબ્રુઆરી રજૂ થનાર બજેટ વોટ ઓન અકાઉન્ટમાં મહત્વની જાહેરાતોની ઓછી સંભાવના. શેરબજાર માટે નો ઇવેન્ટ નો ટ્રિગર, હવાલા ભાવ ન તૂટે તો શુભ સંકેત. જાગૃતિ અંગેની પહેલના પગલે રોકાણકારો સક્રિયપણે રસ લઈ અને પોર્ટફોલિયો અનુસાર અનુસરી રહ્યા છે. રોકાણના પોર્ટફોલિયોમાં ઇન્ડેક્સ ફંડની સંભાવનાને જાણવા મળ્યું છે. તો વૈશ્વિક અર્થતંત્રમાં સતત બદલાવની વચ્ચે ભારત વિશ્વભરના રોકાણકારોને આકર્ષિત કરવામાં અવ્વલ જોવા મળ્યું છે. વૈશ્વિક રોકાણકારોએ ભારત પ્રત્યે પ્રતિબદ્ધતા વધારી અને ડેટ ઇન્સ્ટ્રુમેન્ટના રોકાણનો ટ્રેન્ડ જોવા મળ્યો છે. સ્પોર્ટ્સમાં જોઈએ તો વિન્ડીઝે શમાર જોસેફની મદદથી ફરી ઓસ્ટ્રેલિયાના ગાબાનો ઘમંડ તોડ્યો. ઓગણીસો સત્તાણું બાદ કેરેબિયન ટીમ ઓસ્ટ્રેલિયામાં જીતી. તો એક સમયે કપડાના બોલથી ટ્રેનિંગ કરતો હતો. જુસ્સો એવો કે ઈજા પછીના દિવસે સાત વિકેટ લીધી.
રણજી ટ્રોફી, પંજાબ અને બંગાળની ટીમોએ પણ સિઝનની પ્રથમ જીત હાંસલ કરી. રેલવેઝની સામે Gujarat નો એકસો ચોર્યાસી રને પરાજય જોવા મળ્યો. તો સૌરાષ્ટ્ર અને બરોડાની મેચમાં ડ્રોની શક્યતા વધુ. તમિલનાડુ સતત બીજી મેચમાં ઇનિંગ્સમાં અંતરથી જીત્યું છે. કાશ્મીર ગુલમર્ગમાં આ વર્ષની પહેલી હિમવર્ષા જોવા મળી છે. તો બાળકોના શોષણના કેસ છ વર્ષમાં બમણા જોવા મળ્યા છે. ઇન્ડોનેશિયામાં પ્રથમ પ્રાઇવેટ જેટ વિલાનું નિર્માણ કરવામાં આવ્યું છે. તો એક રાત્રિનું ભાડું પાંચ પોઈન્ટ ચાર લાખ રૂપિયા રાખવામાં આવ્યું છે. જૂના બોઈંગમાં ખૂબ ભવ્ય વિલાનું નિર્માણ કરવામાં આવ્યું, તો આઠ પોઈન્ટ ત્રણ કરોડના ખર્ચે વિલા તૈયાર કરવામાં આવ્યું છે. ઇટાલી વેનિસ કાર્નિવલની રંગારંગ શરૂઆત, લોકો વિવિધ વેશ બદલી અને પહોંચવા લાગ્યા છે. તો હવે જોઈએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. નીતિશનું નાટક, સવારે રાજીનામું અને સાંજે શપથ ગ્રહણ. નીતિશ કુમારે મુખ્યમંત્રી પદેથી સવારે રાજીનામું આપ્યા પછી એનડીએ સાથે મળી અને સાંજે નવી સરકાર બનાવી. અયોધ્યાનું રામ મંદિર પચીસો વર્ષમાં એકવાર આવતા શક્તિશાળી ભૂકંપમાં પણ ટકી જશે, વૈજ્ઞાનિકો દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું છે. નેપાળ અને ચીન બીઆરઆઈ પ્રોજેક્ટની અમલીકરણ યોજના ઉપર સહી કરશે. તો ફ્રાન્સમાં ચાલતા ખેડૂતોના વિરોધ પ્રદર્શનની વચ્ચે પર્યાવરણવાદીઓએ પણ ઝુકાવ્યું. દિલ્હીના કાલકાજી મંદિરમાં જાગરણ માટે બનાવેલું સ્ટેજ ધરાશયી થતા એકનું મોત થયું છે, તો સત્તર લોકો ઘાયલ થયા છે. કચ્છમાં ચાર પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો કેન્દ્રબિંદુ ગાંધીધામથી સાત કિલોમીટર દૂર જોવા મળ્યું છે. વિઝા નિયમોના ઉલ્લંઘન બદલે ફ્રેન્ચ પત્રકારને નોટિસ અપાઈ હતી, ભારતે ફ્રાન્સને કહ્યું. બજાર મંદીની પકડમાં છે, આક્રમક સોદાઓથી દૂર રહેવું જોઈએ. તો મહેમદાબાદમાં બોથડ પદાર્થ મારી અને આધેડની હત્યા કરવામાં આવી. વાત્રક નદી કાંઠે આવેલા ગંગનાથ ભૂતનાથ મહાદેવ રોડ ઉપર રહેતા આધેડની હત્યા કરતા પંથકમાં ચકચાર મચી છે. રાષ્ટ્રીય કક્ષાના ઔષધીય અને સુગંધિત વનસ્પતિના કિસાન મેળામાં આણંદ કૃષિ યુનિવર્સિટીએ મેળવ્યો બેસ્ટ સ્ટોલ એવોર્ડ. ડુપ્લિકેટ સાધનોનું વિતરણ કરી અને ખેડૂતો સાથે છેતરપિંડી કરવાના મામલે કાર્યવાહી કરવા માંગ. નસવાડી તાલુકામાં ખેડૂતોને હલકી કક્ષાના સાધનો આપવામાં આવ્યા. તો દાહોદ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. યુરિયા ખાતરનો ગેરકાયદેસર વેપલાનો પર્દાફાશ થતા કાળાબજારીઓમાં ફફડાટ. વલેટવાના ગોડાઉનમાં યુરિયા ખાતરનું રીપેકિંગ જોવા મળ્યું. તો ઠાસરાના નેશની ગૌચર જમીનમાંથી વૃક્ષ છેદન કરાતા સ્થાનિકોનો હોબાળો. આગામી બજેટમાં યુવાનો, મહિલાઓ, ગરીબો અને ખેડૂતોને પ્રાધાન્ય આપનારું રહેશે તેવું હાલ શક્યતાઓ સેવાઈ રહી છે. વિશ્વમાં ગરીબી દૂર કરવા માટે હજી પણ બસો ઓગણત્રીસ વર્ષથી પણ વધુ સમય લાગશે.
હરણી બોટ દુર્ઘટના જેવા જ સુરસાગર કેસમાં બાવીસ લોકોના મોત થયા હતા. પીડિતોના પરિવારે લાંબી કાનૂની લડત આપી. ત્રીસ વર્ષ પહેલા સુરસાગર દુર્ઘટનામાં સ્વજનો ગુમાવનાર પરિવારોની લડત વર્ષો સુધી ચાલી. સ્પોર્ટ્સમાં જોઈએ તો પોપના પ્રહાર અને હાર્ટલીના કાતિલવારથી ઇંગ્લેન્ડ જીત્યું છે. પ્રથમ ટેસ્ટમાં ઓલી પોપની એકસો છન્નું રનની ઇનિંગ પછી ટોમ હાર્ટલીની સાત વિકેટની મદદથી ઇંગ્લેન્ડે અઠ્ઠાવીસ રને જીત મેળવી છે. ઓસ્ટ્રેલિયન ઓપનમાં સિનરે મેદવેદેવને હરાવી પહેલું ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ જીત્યું છે. વેસ્ટ ઇન્ડિઝે સત્યાવીસ વર્ષે ઓસ્ટ્રેલિયામાં ટેસ્ટ જીતી અને કાંગારુઓનો ગાબાનો ઘમંડ તોડ્યો છે. સંસ્કારી નગરી Vadodara સહિત સમગ્ર Gujarat ને શર્મસાર કરતો કિસ્સો. કારેલીબાગની ડ્રાયક્લિનિંગની દુકાનના ગલ્લામાંથી પચીસ હજાર રોકડા ચોરી અને મહિલાઓ ભાગી. તો ચોરી કર્યા બાદ લોકોના મારથી બચવા માટે ચાર મહિલાઓ નિર્વસ્ત્ર થઈ ગઈ. હરણી બોટ દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલે પ્રવાસની પરવાનગી લીધી ન હતી. અધિકારીઓ દ્વારા પ્રવાસમાં જવાબદાર શિક્ષકોના નિવેદનો લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો હવે જોઈએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રાજ્યમાં ફરી એકવાર એનડીએ ગઠબંધનની સરકાર બની. નવમી વખત બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર બન્યા. તો રાજનીતિના પલટુરામ નંબર વન નીતિશ કુમારે ટેબલો ફેરવવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. અયોધ્યામાં જય શ્રી રામ અને બિહારમાં પલટુરામ. પ્રમુખ મોહમ્મદ મુઇઝુની કેબિનેટ માટે નિર્ણાયક મતદાન પહેલા માલદીવની સંસદના વિશેષ સત્રમાં વિપક્ષનો હોબાળો, કાર્યવાહી ખોરવાઈ. હિન્દુ પક્ષનું આગામી પગલું અયોધ્યા જેવું હશે. જ્ઞાનવાપી મામલે હિન્દુ પક્ષના વકીલ દ્વારા આજે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરવામાં આવશે. બાવીસમી શોભાયાત્રા દરમિયાન પથ્થરમારો થયો હતો. પાદરા તાલુકાના ભોજ ગામમાં હજી પણ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ. ભોજમાં પોલીસના કોમ્બિંગમાં મહિલાના મોતથી હોબાળો થયો છે. તો વાઘોડિયા તાલુકાના ઝરોદ ગામનો બનાવ, પોલીસ ફરિયાદ થઈ છે. ભેજાબાજ પુત્રે પિતાનું બોગસ પેઢીનામું બનાવી અને તેર પોઈન્ટ પાસઠ લાખ સેરવી લીધા છે. એકસો આઠ ફૂટ લાંબી અગરબત્તી લઈ અને અયોધ્યા ગયેલા અગિયાર સેવકો Vadodara પરત ફર્યા છે. Vadodara થી મોકલાવેલી અગરબત્તીની ભસ્મનો પ્રસાદ લેવા ભક્તોની પડાપડી થઈ હતી. બાઇક ઉત્પાદક કંપની માથું ખંજવાળે તેવો ઘાટ સર્જાયો. અટલ બ્રિજ ઉપર બાઇક પર પાંચ સવારી નીકળેલા યુવકોનો વીડિયો જે છે સોશિયલ Media પર વાયરલ થયો છે. સુરત સાયબર મિત્ર ચેટબોટ આંગળીના ટેરવે પોલીસની મદદ મેળવવાનું માધ્યમ. સાયબર માફિયાઓને નાથવા શહેર પોલીસ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને હથિયાર બનાવ્યું છે. તો માછીમારીની જાળમાં ફસાઈ જતા પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. મધદરિયે ઘાયલ માછીમારનું કોસ્ટગાર્ડની ટીમે રેસ્ક્યુ કર્યું. હેલિકોપ્ટરની મદદથી ઘાયલ માછીમારોને ઓખા હોસ્પિટલમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે. Gujarat હાઈકોર્ટ દ્વારા જામીન અરજી પર આજે નિર્ણય લેવામાં આવશે. એમ્સમાં સારવાર લઈ રહેલા આસારામની દેખભાળ માટે નારાયણ સાંઈની હાઈકોર્ટમાં જામીન અરજી.
રાજકોટની કાળકોટડી રંગીન બનશે. કેદીઓને સુધારવામાં આ દરેક પેઇન્ટિંગ્સ ભાગ ભજવશે. તો સેન્ટ્રલ જેલમાં નેવું કલાકારો એકસો પચાસથી કરતાં પણ વધુ પ્રેરણાત્મક ચિત્રો બનાવશે. ત્રણ હજાર પાંચસો ભાઈઓ તેમજ આઠસો મહિલા સ્વયંસેવકો ખડે પગે સેવા બજાવશે. આજે બજરંગદાસ બાપાની સુડતાલીસમી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવશે. બગદાણા ધામ બાપાના નાદથી ગુંજી ઉઠશે. રમતગમતમાં વાત કરીએ, હૈદરાબાદમાં ભારત ચૌદ વર્ષ પછી હાર્યું. ઇંગ્લેન્ડે અઠ્યાવીસ રને જીત મેળવી છે. તો મેચની શરૂઆતથી જ બંને ટીમો ખૂબ જ આક્રમક રીતે રમી હતી. F I H hockey five women's world કપની ફાઇનલમાં ભારતનો નેધરલેન્ડ વિરુદ્ધ બે સાતથી પરાજય જોવા મળ્યો. વેસ્ટ ઇન્ડિઝના ફાસ્ટ બોલરે ઓસ્ટ્રેલિયા જઈને ગાબાનું ઘમંડ તોડ્યું. ઓગણીસો સત્તાણું પછી વેસ્ટ ઇન્ડિઝની સામે ઓસ્ટ્રેલિયા પર પ્રથમ વખત ડે નાઇટ ટેસ્ટ મેચ હાર્યું છે. કોટન ખાદી વાયદો એક હજાર વીસ વધ્યો. તો કોમોડિટી વાયદામાં ઇઠ્યોતેર હજાર પંચ્યાસી કરોડ અને ઓપ્શનમાં ત્રણ લાખ છ્યાસી હજાર નવસો ચોસઠ કરોડનું ટર્નઓવર જોવા મળ્યું. સપ્તાહ દરમિયાન ક્રૂડ તેલના વાયદાના ભાવમાં બસો ચોવીસનો ઉછાળો નોંધાયો છે. તો સ્ક્વોડની બનાવેલી આંગણવાડી કેન્દ્ર, મધ્યાહન ભોજન, આશ્રમ શાળા અને સરકારી હોસ્ટેલોમાં ચેકિંગ કરો. નર્મદા જિલ્લા દિશા કમિટીની બેઠકમાં ચૂંટાયેલી પાંખના ભાજપના નેતાએ અધિકારીઓનો ઉથડો લીધો. બોલિવૂડમાં જોઈએ, કોકિલાબેન ટીવી પર જલ્દી વાપસી કરશે. સ્ટાર પ્લસના એક નવા શોમાં મહત્વની ભૂમિકામાં રૂપલ પટેલ જોવા મળશે. દર્શકોની ડિમાન્ડને ધ્યાનમાં રાખી અને બોબીને કંગુઆમાં વિલન તરીકે કાસ્ટ કરવામાં આવ્યો છે. ફિલ્મ કંગુઆ પહેલું પોસ્ટર રિલીઝ. કોઈએ એક્ટરને ક્યારેય આવા રૂપમાં નહીં જોયો હોય. જાન્યુઆરીના અંતે પણ ઉત્તર Gujarat કાતિલ ઠંડી અને ગાઢ ધુમ્મસની ચાદર હેઠળ. ઉત્તર ભારત ઠંડીમાં ઠૂંઠવાયું. તાપમાન ત્રણ ડિગ્રી ગગડ્યું. પાકિસ્તાન અને ઈરાન વચ્ચે ખેંચતાણ અને સંઘર્ષની સ્થિતિ હજી પણ યથાવત જોવા મળી છે. ઈરાનમાં ગોળીબારમાં નવ પાકિસ્તાનીઓના મોત નીપજ્યા છે. કારેલીબાગના અંબાલાલ પાર્ક નજીક ડ્રાય ક્લીનર્સની દુકાનમાં મહિલાઓએ ચોરી કરી હતી. સંસ્કારી નગરી લજવાઈ રોડ ઉપર નિર્વસ્ત્ર ડ્રામા જોવા મળ્યો. તો હવે જોઈએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. રવિવારે સવારે રાજીનામાની સામે મહાગઠબંધન સરકારનો અંત. સાંજે નવી સરકારની શપથવિધિ થઈ. નીતિશ કુમાર નવમી વાર બિહારના સીએમ બન્યા. વડાપ્રધાનનું સુપ્રીમ કોર્ટની હીરક જયંતિ કાર્યક્રમને સંબોધન. આજના કાયદા કાલના ઉજ્જવળ ભારતનો આધાર બનશે, પીએમ નરેન્દ્ર મોદીએ જણાવ્યું. ઇસરો હવે ઇન્સેટ થ્રી ડીએસ ઉપગ્રહ લોન્ચ કરશે. લોન્ડ્રીમાંથી પચીસ હજારની ચોરી કરી અને ફરાર મહિલાઓ રોડ પર નિર્વસ્ત્ર થઈ. સાયકલ રિક્ષાવાળો ડોક્ટર બન્યો અને જેમણે ચાલીસ હજાર જેટલા ગરીબ બાળકોની મફત સારવાર કરી. દેશના મહામહિમ પૂર્વ રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહના હસ્તે પ્રશસ્તિ પત્ર સ્વીકારતા ડોક્ટર તૈયબભાઈ સાહેરવાલા.
ગાંધીનગરના આંગણે ફિલ્મફેર એવોર્ડને લઈ અને ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝની ખ્યાતનામ હસ્તીઓ મહેમાન બની. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gujarat માં પહેલીવાર યોજાઈ રહેલા ફિલ્મફેર એવોર્ડમાં સહભાગી થવા માટે આવેલા હિન્દી ફિલ્મ જગતના સુપ્રસિદ્ધ કલાકારો અને ગિફ્ટ સિટીમાં ઇવેન્ટ પૂર્વે બપોરે સૌજન્ય મુલાકાત લીધી હતી. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ અન્વયે પીએમ મોદી આજે દેશભરના વિદ્યાર્થીઓને સંબોધન કરશે. ઓટો કમ્પોનન્ટ પર દાવ લગાવવાનો સમય છે. એકવીસ હજાર પાંચસો ત્રેસઠ અને એકવીસ હજાર છસો ચાલીસ નજીકની પ્રતિકાર સપાટી ધ્યાનમાં રાખવી. ભારત આર્થિક મોરચે ત્રિભેટે ભાવિ સંભાવના અને પડકારો ચાઇના પ્લસ વન વ્યૂ જોવા મળ્યું. કાચા પાકા રોડના કામમાં શરતો બદલી નાખી. રોડ પ્રોજેક્ટના હંગામી પ્રશાંત જોશીનો સ્ટેન્ડિંગમાં ઉધડો લેવામાં આવ્યો. તો શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નવા બનાવવાના હોવા છતાં પણ દરખાસ્ત મુકાઈ હતી. ક્લોરિનેશન યુનિટ બનાવવા ઇજારદારને એક પોઈન્ટ પંદર કરોડ વધુ ચૂકવવાનો ખેલ ઊંધો પડ્યો છે. યાનિક સિનરે ઇતિહાસ રચ્યો, ઓસ્ટ્રેલિયન ઓપન ચેમ્પિયન બન્યો. તો હાર્ટલે નડ્યો પહેલી ટેસ્ટમાં ભારત અઠ્યાવીસ રને હાર્યું છે. વિન્ડીઝે ગાબા ટેસ્ટમાં ઓસીને હરાવ્યું, તો ચોવીસ વર્ષ બાદ કંગારુઓને ઘરમાં જ ધૂળ ચટાડી. લિથુઆનિયા ઇન્ટરનેશનલ લાઇટ ફેસ્ટિવલથી ઝળહળ્યું. એએસઆઈના રિપોર્ટમાં વૈજ્ઞાનિક રીતે કહ્યું છે કે જ્યાં મસ્જિદ પહેલા ભવ્ય હિન્દુ મંદિર હતું. પૂર્વ તરફની દિવાલ બંધ હોવાના કારણે ટીમ આગળનો સર્વે નથી કરી શકી. જ્ઞાનવાપી હિન્દુ પક્ષ વજુખાનાના વૈજ્ઞાનિક સર્વેની માંગ કરાશે. ઘરમાં ઘૂસી પાકિસ્તાની શ્રમિકોની થઈ હત્યા. ઈરાનમાં પાકિસ્તાનના નવ નાગરિકોની હત્યા. ઇસ્લામાબાદની તપાસની માંગ કરવામાં આવી છે. તરલ ભટ્ટના ઇશારે ત્રણસો પાંત્રીસ બેંક ખાતા ફ્રીઝ કરનારા પીઆઈ ગોહિલ એસપીના સીધા તાબામાં આવે છે. તો કરોડોનો મહાતોડકાંડ, જૂનાગઢ એસપી હર્ષદ મહેતા અજાણ હોય તે વાતમાં કેટલો દમ, તે હાલ સવાલ ઊભો થયો છે. રિમાન્ડમાં ભાગીદારો સહિત છ આરોપીઓ એસઆઈટી સમક્ષ મોઢું ખોલ્યું. હરણી લેક ઝોનનું સંચાલન પરેશ શાહ અને તેનો પુત્ર વત્સલ કરતો હતો તેવું જણાવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.